કેરડાનું ઝાડ કહેવાય, ઝાડ કરતા છોડ કહેવાય. ઉનાળામાં આના અથાણા સ્વરૂપે ખાવામાં આવે છે, બરાબર? આને એક પણ પાન ન હોય, કાંટા હોય. ઉનાળામાં આને ફૂલ આવશે. જો અહીંયા નાના નાના લાલ કલરના ફૂલ દેખાય છે તમને, બરોબર? જરાક નજીક હોઈએ એટલે આને આ બધું દેખાય ભાઈ. આ લાલ કલરના જે ફૂલ આવે છે, દેખાય છે આ બધા તમને, એ ફૂલમાં નાના નાના ચણી બોર આવે ને, એવા ચણી બોર જેવા આને કેરડા થાય છે. અને એ કેરડા લીલા કલરના જ હોય. આના જે ડાળી તમને જે કલરની દેખાય છે ને, એ જ કલરના કેરડા હોય. અને પછી એને ખાટા પાણીની અંદર બોળવામાં આવે. એ અઠવાડિયું 15 દિવસ તમે બોળીને રાખો. તીર્થરાજભાઈ, તીર્થરાજભાઈ, અહીંયા ધ્યાન આપો. અને ત્યારે એને પછી આપણે ખાઈએ એટલે સરસ મજાના ખાટા મીઠા લાગે. જો કાચું ખાવ તો કડવો સ્વાદ આવે આનો. એટલે હવે તમારા ભાણામાં જ્યારે આવા કેરડા આવશે અને નાની એવી દાંડલી હોય, એકાદ ઇંચ જેવી પાતળી પાતળી, એ પકડી અને કેરડું ખાવાનું હોય. તો હવે જ્યારે આવું આવે ભાણામાં ત્યારે યાદ કરજો કે આને કેરડા કહેવાય. સમજાઈ ગયું? ચાલો, રેડી. આપણે વાડીએ પહોંચી ગયા ને? કુણાલભાઈની વાડી આવી ગઈ છે. હાલો, આનતા, હાલો, આનતા. શું લાગશે? મેં ખાધેલું છે, પણ આ રૂ થઈ ગયું હોય ત્યારે ન ખવાય.
રૂ થઈ ગયું હોય ત્યારે નહીં.
હા, એમ લે.
કપાસનું ઝીંડવું.
પેલા હું રોજ ખાતો અમારી વાડી.
નથી કર્યા જો.
તમે સાડીઓ સામે સાડીઓ.
હા, જો તાળીઓ જો.
આપણો એક પાંચમા ધોરણની અંદર એક પ્રશ્ન હતો કે વાડીની મુલાકાત લેવી. ભાઈ ધ્યાન અહીંયા બધાનું ભાઈ. અને વાડી ગયા પછી તમે શું જોયું? બરાબર? તો અહીંયા તમને દેખાય છે આ વાડીમાં કંઈક વાવેલું છે. ભાઈ આકાશભાઈ તમે સીધા ઉભા રહી જાઓ. આ જે વાવેલું છે તમને દેખાય છે ભાઈ બધાને છેલ્લે? તો આ શું વાવેલું દેખાય છે? ઘઉં. હવે આ ઘઉંની જે ડુંડી છે દેખાય છે બધાને? આ ઘઉં પાકી ગયા છે કાચા છે?
અચ્છા.
અને પાકી જાય ત્યારે કેવી ડુંડી થઈ જાય છે? પીળી. જો અહીંયા હું તમને બતાવું એક પાકી ગયેલી ડુંડી. જો આ પીળી ડુંડી થઈ ગઈ, બરાબર? હવે છેલ્લે પૂર્વરાજ, બરાબર? હવે આવી રીતે ઘઉંની ડુંડી પાકી જાય, આખા ઘઉં આવા પીળા પીળા થઈ જશે અને પછી એને વાઢી લેવામાં આવે છે. અને પછી એને વાઢીને એમાં ઘઉંની ડુંડીમાંથી દાણા કાઢાય છે. એટલે આપણે ખબર હું બોલ્યા હતા થ્રેસરમાં, ખ્યાલ છે? અત્યારે આધુનિક પદ્ધતિ. પહેલા તો ખોળામાં નાખતા, એની માથે ટ્રેક્ટર ફેરવતા અને પછી એમાંથી દાણા જુદા પાડતા. હવે તો થ્રેસરની અંદર આ વાઢી નાખે અને વાટતા જાય ને નીકળી જાય અને આ ઘઉં તૈયાર થઈ જશે. એટલે આપણે વાડીની અંદર આવ્યા, આપણે જોયું આ ઘઉં સિવાય આપણે શું શું દેખાય છે એની પણ આપણે નોંધ લેવાની છે. ત્યાં જઈને હું તમને સ્કૂલે જઈને પૂછવાનો છું, બરાબર? ભાઈ એક આવો એક ફોટો પણ લે, લે એમાં શરૂ જ છે ફોટામાં. હા, હવે અહીંયા આપણી વચ્ચે ઢગલો પીડ્યો છે, બરાબર? આ ઢગલો શેનો છે કોણ કે છે? વાહ, એ બધાને ખબર છે હો. શુભમભાઈ બોલો તો. કપાસનો છે. પણ આને હવે કાઢીને હાથ મૂકી દો. આને કપાસ વીણી લીધો અને એના છોડને ખેંચી નાખ્યા. હવે આને આપણે શું નામ આપશું? આને રૂ કહેશું? હાંઠી. હાંઠી કહેવાય, હાંઠિયું. અને હાંઠી ક્યાં કામ આવશે હવે? આને બાળવા માટે. જો કપાસ હોય ત્યારે કપાસનો ઉપયોગ થઈ શકે. ખેંચી નાખો એટલે હાંઠી બાળવા કામ આવે. એટલે આ આખા ખેતરની અંદર તમે નજર કરો, ઘણી જગ્યાએ ઢગલા જ પડ્યા છે. તો અહીંયા કપાસ વાવેલો હશે, બરાબર? સમજાઈ ગયું ને તમને આ? એટલે કે આ ખેતરની અંદર ઘઉં તો વાવેલા છે, પણ આ પેલા અહીંયા શું વાવેલું હતું? આ કપાસ હશે, એ ખેંચી નાખ્યો છે. ચાલો હવે આપણે આગળ વાત ખાલી જોવાનું છે. જો ભાઈ આપણે વાડીમાં કુણાલભાઈની વાડી, આપણો વિદ્યાર્થી કુણાલ વાઘેલા, એની વાડીમાં આવ્યા છીએ. હવે અત્યારે ઘઉં તો જોયા આપણે, બરોબર? પણ અહીંયા તમને બધું દેખાય છે કંઈક વાવેલું એવું, બરાબર? તો આ શું વાવેલું છે પેલા ક્યારામાં? હા, કોથમરી ક્યાં કામ આવશે?
હા હા, એની સરસ મજાની સુગંધ, દાળ શાકમાં નાખીએ એટલે કેવી સરસ મજાની સુગંધ આવે, બરાબર? તો આ નીચે ભાઈ જો તને બતાવો તો નીચે આમ શૂટિંગ ઉતાર ભાઈ, નીચે પછી ન્યાય કઈ વાવેલું દેખાય છે ભાઈ.
મને ખબર.
કૃણાલભાઈ, શું છે આ?
વળિયારી.
વરિયાળી છે?
સાહેબ, મને ખબર. સાહેબ,
બોલો, જીરું છે. હા, જો વરિયાળી ને જીરું હરખું દેખાય, પણ આ જીરું છે. જો આખી વાડીમાં જીરું વાવેલું છે ભાઈ, ફેરવ્યું ને બધે, હવે હવે ફેરવ્યું છે બધા. હા, તો આપણને ઘણી બધી માહિતી મળી અહીંથી, કોથમરીની મળી, જીરાની મળી, બરાબર? અને આમ જો ઓલપા જોઈ તો એના બળદ પણ છે આ લોકોને, જોયા ને? ઓલપા એરડા વાવેલા છે, મોટા મોટા થઈ ગયા છે એરડા, દેખાય છે ને બધાને? હા, તો આપણે વાડી આવી તો જ ખબર પડે. હા, એ ભલે રહ્યું, અહીં ધ્યાન દે. ચાલો, હવે સમજાઈ ગયું. ચાલો, હવે થોડો એક ડગલું પાછળ
I've been making moves like a ninja. I could play it cool like I'm winter.
બંધ કરવા રહેજો ભાઈ.
I can make it rain like a cash tsunami. You wanna slip and slide, we can link up.
હરખો સીધું રાખજે ભાઈ, ધ્યાન
Working all the time, make your dollar. Be a student, try to make a dollar. Wanna live life like I'm on vacation. Gotta get those good vibrations. Oh, glowing so bright, I'm going solo. I'm riding high and it's just over. Loving what I do and I know nothing gets me down, 'cause I can turn it round like. Wanna have a party, let it all hang out. Come on, let me show you what it's all about. Like, whoa, whoa. I like it better when we all get loud. I feel the goodness all around, all around. Like, whoa, whoa. I'm feeling good now. I'm feeling good now. I'm feeling good now. Feeling like a top-down summer. I've been on the rise, it's a come up. No, I don't gotta try, I'm a natural stunner. Hitting home runs like a baseball runner. Yeah, I just go up, never coming down, down. Good things show up, got me saying wow, wow. Oh, glowing so bright, I'm going solo. I'm riding high and it just goes up. Loving what I do and I know nothing gets me down, 'cause I can turn it round like. Wanna have a Party, let it all hang out. Come on, let me show you what it's all about. Like, whoa, whoa. I like it better when we all get loud. I feel the goodness all around, all around. Like, whoa, whoa. I'm feeling good now. I'm feeling good now. I'm feeling good now. Yeah, I'm feeling good and yeah, I'm feeling great. Every time I look around, it's like it's in my face. Yeah, nothing in this world is taking that away. 'Cause my people are my people, I'm not running in your race. But I run real hard like a track star. Don't gotta run hard just to get far. 'Cause I work real hard, but then I play harder. That's how I know that I'ma get farther. Wanna have a party, let it all hang out. Come on, let me show you what it's all about. Like, whoa, whoa. I like it better when we all get loud. I feel the goodness all around, all around. Like, whoa, whoa. I'm feeling good now. Wanna have a party, let it all hang out. Come on, let me show you what it's all about. Like, whoa, whoa. I like it better when we all get loud. I feel the goodness all around, all around. Like, whoa, whoa. I'm feeling good now. I'm feeling good now. I'm feeling good now.